ગુજરાતીઓનું સ્પેશિયલ મસાલા સાથે આજે આપણે બનાવશું રીંગણના રવૈયા. ગુજરાતીઓનું તો મોસ્ટ ફેવરેટ શાક છે અને આજે આપણે ટ્રેડિશનલ મસાલા સાથે બનાવવાનું છે અને એક એવું એકદમ જ ટેસ્ટી અને ખાવામાં મજા પડે તેવું ભરેલા રીંગણના રવૈયાનું શાક બનાવીશું. તો અહીંયા ભરેલા રીંગણનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ આવા જે રીંગણ આવે છે એ લેવાના છે. એને સારી રીતે ધોઈ અને એના નીચેનો ભાગ કટ કરી લેવાનો છે. તો આ રીતે કટ કરી લઈશું બંને બાજુથી, તો આપણને ખ્યાલ આવશે કે અંદર સડેલા છે કે નહીં. તો આ રીતે આપણે બધા જ રીંગણને નીચેથી કટ કરી લેવાના છે અને ઉપરનું એનું ટીન ટોળું કાઢી લેવાનું છે. હવે એને સાઈડમાં મૂકશું અને એનો મસાલો બનાવીશું. તો અહીંયા મેં 3 ચમચી સિંગદાણા લીધા છે અને અધકચરા પીસી લીધા છે. હવે અહીંયા તમારી જોડે કોઈ ફરસાણ પડ્યું હોય, મારી જોડે ગાંઠિયા હતા તો મેં એનો ભૂકો કર્યો છે અડધી વાટકી જેવો. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, ગરમ મસાલો અને અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને 2 ચમચી તેલ લીધું છે. અહીંયા તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને આ રીતે સારી રીતે બધો જ મસાલો મિક્સ કરી લેવાનો છે. અને હવે અહીંયા જે આપણે રીંગણને કટ કરીને રાખ્યા હતા એમાં આ મસાલો એકદમ સરસ રીતે ભરી લેવાનો છે. તો આ રીતે આપણે રવૈયામાં અંદર મસાલો બધો ભરી લેવાનો છે. તો આ રીતે આપણે ભરીને એને સાઈડમાં મૂકતા જઈશું. અને તમે જો આ રીતે તૈયાર કરશો તો તમને ખૂબ જ આસાન રીતથી આ તમને બનાવતા આવડશે અને તમે જો પહેલી વાર બનાવતા હશો તો પણ આવડી જશે. તો આ રીતે આપણે બધા જ રવૈયા ભરી લીધા છે. હવે અહીંયા આપણે શાકને કુકરમાં વઘારવાનું છે. તો કુકરમાં 2 મોટી ચમચી તેલ લીધું છે, એમની અંદર હાફ ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન જીરું લીધું છે અને હિંગ લીધી. એ તતડે એટલે એની અંદર આદુ મરચાંની પેસ્ટ નાખી છે અને એક ટામેટું ઝીણું સમારેલું છે અને અડધી ડુંગળી મેં લીધી છે. ડુંગળી તમે ના ખાતા તો સ્કીપ કરી શકો છો. અને એક બટાકું મેં અહીંયા કટ કરીને લીધું છે. તમે બટાકા ના ખાતા તો સ્કીપ કરી શકો છો, પણ રવૈયાની સાથે બટાકા ખૂબ જ સરસ લાગે છે. તો હવે જે આપણે રવૈયા ભર્યા હતા એ એની અંદર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મિક્સ થોડું ખલ્લા હાથે કરવાનું છે કે જેથી રવૈયામાંથી મસાલો છૂટો ના પડે. તો થોડુંક હાફ ટીસ્પૂન જેટલું મરચું અને હાફ ટીસ્પૂન હળદર અને ધાણા જીરું પાવડર અને મરચું એડ કરીને મિક્સ કરી લઈશું. અને હવે જે આપણે મસાલો વધ્યો હતો એ મસાલો આપણે આની અંદર એડ કરવાનો છે. તો આ રીતે એની અંદર આપણે મસાલો બધો એડ કરી દઈશું કે એના લીધે આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને એની ગ્રેવી પણ ખૂબ જ સરસ થશે. હવે એની અંદર હું 1 કપ જેટલું પાણી રેડું છું અને એને સારી રીતે આપણે હલાવી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને કુકર ઢાંકીને એક વિસલ થવા દેવાની છે.
કુકર ઠંડુ પડે એટલે ખોલીને તમે ચેક કરી જુઓ છો તો એકદમ સરસ આપણું શાક રેડી છે. એકદમ સરસ ગ્રેવીવાળું અને ખૂબ જ ટેસ્ટી એવું આપણું શાક રેડી છે. તો તમે આ રીતે એકદમ સરસ ટેસ્ટી એવું શાક બનાવી શકો છો. અને તમને મારી જો આ રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરજો. અને આવી અવનવી નવી રેસીપી જોવા માટે જોતા રહેજો. બાય.